જય dwarkadhish. દ્વારકામાં ગોમતી નદીને સામે કિનારે આ પંચનદ તીર્થ છે. સ્કંદ પુરાણના પ્રહલાદ મહાત્માના મહિમા મુજબ પૂર્વકાળમાં dwarka યાત્રાર્થે 5 ઋષિઓ દ્વારકાની યાત્રામાં આવેલા. મરીચી ઋષિ, અંગીરા ઋષિ, અત્રિ ઋષિ, પુલ્લહ ઋષિ અને ક્રતુ ઋષિ. ગોમતી દ્વારકામાં આવી ગોમતી નદીમાં સ્નાન ધ્યાન સંધ્યા વંદન કરી આ ગોમતીજીના દરિયાનો એકાંત કિનારો પસંદ કરી અને દ્વારકામાં આવ્યા છીએ તો કંઈક યાદગીરી રાખીને જાય એવા શુભ ભાવથી આ 5 ઋષિઓએ આ ગોમતીજીના તટ ઉપર તપશ્ચર્યા કરી. 5 ઋષિઓએ પોતાના તપોબળથી અહીંયા 5 નદીઓનું આવાહન કર્યું, જે નદીઓ હિન્દુસ્તાનના અલગ અલગ પ્રાંતોમાં વહે છે. ગોમતી નદી, જાંબુવતી, કુશાવતી, ચંદ્રભાગા અને લક્ષ્મણા. આ નદીઓનું 5 ઋષિઓએ આવાહન કરી એ નદીઓનો પ્રવાહ, એ નદીઓનું જલ આ રેતીમાં, આ દરિયાના સમુદ્ર તટ ઉપર પ્રગટ કર્યું. ભગવાનના ઋષિઓના તપોબળથી અહીંયા 5 ઋષિઓ, 5 નદીઓનું જલ પ્રગટ થયું અને ઋષિઓએ ભગવાન પાસે વરદાન માંગ્યું, જ્યાં સુધી દુનિયા સૃષ્ટિ આબાદ રહે ત્યાં સુધી અમારી dwarka યાત્રાની યાદગીરી રૂપે આ આવાહન કરેલ 5 નદીઓનું જલ પ્રવાહ હંમેશ માટે તીર્થરૂપ રહે, કુંડરૂપ રહે. આજ હજારો વર્ષોથી ચારે તરફ દરિયાનું આ ખારું પાણી, ખારી જમીન, દરિયાનો રેતાળ પ્રદેશ હોવા છતાં અહીંયા 5 પ્રકારના કુંડની અંદર એ 5 નદીઓનું તીર્થ હજુ પણ મોજૂદ છે. માટે ગોમતીજીના આ સામા કિનારાને પંચનદ તીર્થ કહેવાય છે. આ પ્રથમ કુંડ છે એ ગોમતી કુંડ છે, જેને મરીચી ઋષિએ આવાહન કરી એને પ્રગટ કર્યું. એનું જલ નિકાલશું બાબાજી, જલ સિંચીએ. આ ગોમતી તીર્થ કહેવાય, જે મરીચી ઋષિએ પ્રગટ કર્યું છે અને આનું પાંચેનું 5 પ્રકારનું તીર્થ છે. તો આ ગોમતી તીર્થ છે. એવી રીતે 5 પ્રકારના જાંબુવતી, કુશાવતી, ચંદ્રભાગા અને લક્ષ્મણા, આમ 5 પ્રકારનું તીર્થ છે. એને પંચનદ તીર્થ કહેવામાં આવે છે. વિશેષતા અને કુદરતની કરામત અને ઠાકોરજીની લીલા એ છે કે આ લગભગ 100 મીટરના અંદરમાં જ હોવા છતાં આ પાંચે કૂવામાં 5 પ્રકારના સ્વાદનું જલ છે, મીઠું જલ છે, પણ એનું 5 પ્રકારનો સ્વાદ છે, એટલે પંચનદ તીર્થ છે. ગોમતીજીને સામે કિનારે પંચનદ તીર્થમાં અહીંયા શ્રી લક્ષ્મીનારાયણજી બિરાજમાન છે.
આ સ્થાનમાં વિશેષતા એ છે કે ભગવાન નારાયણ પોતાના વાહન ઉપર ગરુડજી ઉપર બિરાજમાન છે અને ખોળામાં લક્ષ્મીજીને બિરાજમાન કરેલ છે. એક જ સાથે ઠાકોરજીના ત્રણ વિગ્રહ એટલે કે ગરુડજી, ભગવાન અને લક્ષ્મીજી, ત્રણ સ્વરૂપના દર્શન છે. તમામ તીર્થોમાં અને ગામે ગામ લક્ષ્મીનારાયણજી બિરાજતા હોય, મોટા ભાગે લક્ષ્મીજી અને નારાયણ યુગલ બિરાજતા હોય, પણ અહીંયા ગરુડજી ઉપર ઠાકોરજીની સવારી છે. મહિમા ઇતિહાસ એવો છે કે જ્યારે જ્યારે ભક્તને સંકટ આવે છે ત્યારે ભાવથી નારાયણને પોકાર કરે છે, ત્યારે ભક્તનું સંકટ નિવારણ કરવા પ્રભુ પોતાના વાહનનો સહારો લઈ ગરુડના સહારે ગરુડ ઉપર અસવાર થઈ બિરાજમાન થઈ અને ભક્તની વારે સંકટ નિવારણ કરવા પ્રભુ આવે છે. એ આ સ્વરૂપના દર્શનમાં એવો ભાવ છે. જ્યારે ગજેન્દ્ર મોક્ષ થયો, જ્યારે ગજેન્દ્ર મોક્ષ વખતે પણ ગજે નારાયણને પોકાર કર્યો ત્યારે પ્રભુ ગરુડ ઉપર બિરાજમાન થઈ અને ગજેન્દ્ર મોક્ષ માટે પ્રગટ થયા. એવી રીતે ઇતિહાસકારોએ કીધું છે કે દ્વાપર યુગની અંદર હસ્તિનાપુર રાજ્યમાં કૌરવ પાંડવોની ભરી સભામાં જ્યારે પાંડવો ચોપાટમાં સર્વસ્વ હારી ગયા, રાજપાટ દ્રૌપદીને પણ દાવમાં હારી ગયા, ત્યારે દુશાસને દ્રૌપદી વસ્ત્રહરણ કર્યા. મહાયોદ્ધાઓ હાજર હોવા છતાં એ હસ્તિનાપુરની અંદર કોઈ દ્રૌપદીની રક્ષા ન કરી શક્યા. દ્રૌપદીના 5 પાંડવ પણ, 5 પતિઓ પણ હાજર હોવા છતાં જ્યારે કોઈ દ્રૌપદીજીની રક્ષા ન કરી શક્યા, ત્યારે દ્રૌપદીજીએ ભગવાન કૃષ્ણને, દ્વારકાધીશને પોકાર કર્યો, ગરુડે ચડીને આવો ગિરધારી, લજ્જા રાખો કૃષ્ણ મુરારી. કવિઓએ કીધું છે, બિન કાજ લાજ મહારાજ લાજ આજ ગઈ મેરી, દુઃખ હરો દ્વારિકા નાથ શરણ મેં તેરી. આ પોકાર કર્યો દ્રૌપદી હસ્તિનાપુરથી ભગવાનને પ્રાર્થના કરી, નાદ કર્યો. ભગવાન એ વખતે દ્વારિકામાં બિરાજમાન હતા. દ્રૌપદીનો પોકાર સાંભળતા જ તત્ક્ષણે પ્રભુ દ્વારિકાથી અંતર્ધ્યાન થઈ અને દ્રૌપદીજીની વારે હસ્તિનાપુરમાં જઈ અને 999 ચીરપુરી દ્રૌપદીના સંકટ નિવારણ કર્યા. દ્રૌપદીજીની લજ્જા રાખવા માટે ભગવાન જે રૂપ ધારણ કર્યું એ આ કૃષ્ણ લીલાનું પ્રાગટ્ય રૂપ છે. માટે અહીં ભગવાન ગરુડ ઉપર બિરાજમાન છે. કહેવાનો ભાવાર્થ તાત્પર્ય એટલો છે કે જ્યારે જ્યારે ભક્તને સંકટ આવે છે ત્યારે ભાવથી ભગવાનને પોકાર કરે ત્યારે ઠાકોરજી સંકટ નિવારણ કરવા ભક્તોની વારે ગરુડ વાહન ઉપર બિરાજમાન થઈ ભગવાન ભક્તોની વારે આવે છે. એ આ સ્વરૂપમાં ભાવ છે. માટે અહીં ભગવાન ગરુડજીની ઉપર બિરાજમાન છે. dwarkadhish કી જય.